નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદર તાલુકાના ખાણોદર જુના ગામના ગોસ્વામી સમસ્ત ભાઈ શ્રી રામપુરી રેવાપુરી કૈલાશપુરી ઈશ્વર મગનપુરી સેનપુરી જય રામપુરી રમેશપુરી ભરતપુરી ખાણોદર પૂરી પરિવારના પિતા શ્રી સ્વર્ગસ્થ ગોસ્વામી રેવાપુરી વાલપુરી વિ.સં બે હજાર એંસી મહાવદ એકમને રવિવાર તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ દેવલોક પામેલ છે અને તેમની પાછળ ભંડારો મહાઉત્સવ રાખવામાં આવ્યો હતો અને હિંદવાણી મોટો ગોળ અને નાનો ગોળ તેડાવેલ. વિક્રમ સંવત બે હજાર એંસી મહાવદ બારસને ગુરુવાર તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના દિવસે અનવરો અને માળ ક્રિયા રાખેલ છે. ભંડારામાં સંતો મહંતો સાધુ અને ફુલહાર શાલ ઓઢાડી કવર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સર્વ ગોસ્વામી સમાજ અને અન્ય સમાજ નામી અનામી મોટી સંખ્યામાં પધારેલ હતા અને તેમની પાછળ સગા તેડાનો લ્હાણીમાં કાંસાનું તાસલું સહિત ભોજન પ્રસાદ દાતાશ્રી સમસ્ત દેસાઈ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બધા સાથે મળી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News seventeen.
આજનો ભોજન પ્રસાદ.
બાપુ, આજના રોજ આપણે એક ગૌસ્વામી સમાજ અને અન્ય સમાજ માટે ખાસ શિક્ષણ માટે બાપુ આજ શું કહેવા માંગો છો?
હમણાં જ અમે બધા ગોસ્વામી સમાજના આગેવાનો સાથે હું ચર્ચા કરતો હતો કે આજે આધુનિક યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. આ સમાજે દેશને સારા રાજપુરુષો આપ્યા છે, દેશને સારા વક્તાઓ આપ્યા છે, દેશને સંસ્કારો આપ્યા છે, સનાતન ધર્મની સમજ આપી છે. ત્યારે દસનામ સમાજના બાળકો માટે એના ભવિષ્યનું શિક્ષણનું સંકુલ બને એના માટે આ સમાજના આગેવાનો સાથે હમણાં જ અમે ચર્ચા કરતા હતા કે મારું સપનું છે કે આ સમાજ એક જબરજસ્ત સંકુલ બનાવે, એ સંકુલની અંદર દસનામ ગોસ્વામી સમાજના દીકરીઓ અને દીકરાઓ અભ્યાસ કરે અને ઉચ્ચ સ્થાન ઉપર જાય એવી મારું પણ એક સપનું છે. અને જ્યારે જ્યારે આ સમાજ દસનામ ગોસ્વામી સમાજનું આયોજન કરશે ત્યારે મેં પણ કહ્યું છે કે મારી જ્યાં જરૂર હોય અહીંયા કહેજો, આપ ધર્મની સાથે સાથે શિક્ષણનું કાર્ય કરો, એમાં અમે સમાજની સાથે છીએ.
દિયોદર તાલુકાના ખાણોદર ગામના ગૌસ્વામી શ્રી રેવાપુરી વાલપુરી બાપુ દેવલોક પામેલા છે, તો તેમની પાછળ ભંડારો, સગાતેડું અને ગોળ એક એદવણી અને ગોળ બેનું જે ભંડારા મહોત્સવ ચાલી રહ્યો છે એમાં નરસિંહભાઈ સાહેબ આપ પધારી રહ્યા છો ભંડારા મહોત્સવમાં, તો આપ શું કહેવા માગો છો?
ખાણોદર ગામની પાવન ધરામાં ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના અમારા પૂજારી ભગવાન ભોળાનાથની આરાધના કરતાં કરતાં તેઓ શિવલોક પામ્યા છે. એમના આત્માના મોક્ષ માટે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે રેવાપુરી બાપજીએ ભગવાન શિવની ખૂબ ઉપાસના કરી છે અને ગામને આશીર્વાદ આપ્યા છે, ગામના કલ્યાણ માટે હંમેશા કાર્ય કર્યું છે. આજે એમના નિમિત્તે એમના પરિવારને ગામજનો વતી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ભંડારામાં ઉપસ્થિત સમગ્ર દસનામ ગૌસ્વામી સમાજના દર્શન કરવાનો પણ મને લાવો મળ્યો. તમામ ભગવા ભેખના દર્શન કરી એમના ચરણોમાં વંદન કરી આશીર્વાદ લીધા અને આજે સુંદર મજાનું આપ સૌ જોઈ રહ્યા છો એ રીતે કાર્યક્રમ થયો છે. બધા જ પરગણામાંથી સંતો ઉપસ્થિત છે. તમામ દસનામ ગૌસ્વામીના સમાજના આગેવાનો, ભુવાજીઓ અને સમાજ ઉપસ્થિત છે. ત્યારે બાપજીને ફરીથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને આવા સુંદર કાર્યક્રમનું આયોજન બદલ એમના પરિવારને અને સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ.
મારા દસનામ ભેખ ભગવાનને મારા ઓમ નમો નારાયણ. અત્રે ઉપસ્થિત નરસિંહભાઈ જિલ્લા ડેલિગેટ, બાપજી રામસણથી પધારેલ છે, જગન્નાથજી મહારાજ સણાદરથી અંકિતપુરી બાપુ અને મારો દે દસનામ ભેખ સમાજ અત્રે ઉપસ્થિત છે. ત્યારે વ્યસન મુક્તિમાં કહેવામાં તો એવું છે કે વ્યસન મુક્તિથી જો એક બાજુ રહે અને આ વ્યસન મુક્તિ નાબૂદ કરે તો ધન્યવાદ છે ખૂબ ખૂબ આ દસનામ ભેખને. પણ આ હું વાર વાર ઘણીવાર એન્ટ્રીયા લેવરાતો હોય છે અને વ્યસન મુક્તિ વિશે વાતો થતી હોય છે, પણ એ વિશે કોઈ ધ્યાન દોરતા નથી. પણ જરૂરી છે ધ્યાન દોરવું પડે અને આ વ્યસન મુક્તિથી થોડું સેટો રહેવું જોઈએ એવી મારે આખા સમાજને બે હાથ જોડી અને નર્મ વિનંતી છે કે આ વ્યસન મુક્તિથી દૂર રહો તો ખૂબ સારું છે અને શિક્ષણમાં આગળ વધો, દીકરી દીકરાને ભણાવો અને કોઈ આવા રાજકીય આગેવાનો છે એમને ભલામણ કરો. આપણાને ગમે તે કોઈ શાળાની સગવડ છે, જમીનની સગવડ છે, તાલુકામાં ગમે ત્યાં કરી આપશે અને એ આપણે કરવું પણ જરૂરી છે. બસ, ખૂબ ઓમ નમો નારાયણ બધાને.
વિશાલ ભારતી બાપુ, આજે આપ ભંડારામાં પધાર્યા છો તો આજે એક વ્યસન મુક્તિ માટે આપ શું કહેવા માગો છો?
મારા દસ નમ ગૌસ્વામીનો ઓમ નમો નારાયણ. વ્યસન મુક્તિ તો હવે આમાં શું છે બાપજી કે ભગવાન ભેખ ભગવાન છે, ભેખ ભગવાનને આમાં કાબુ મૂકે અને કંટ્રોલ લે એવા મારા ઓમ નમો નારાયણ. આમાં શું છે, યુવાન પેઢી આ વાત ઉપર ના જાય અને કંટ્રોલ કરે એવો મારો આ નમ્ર વિનંતી છે.
બરાબર.